સદગુરુ દેવની જય, સત્ય સનાતન ધર્મની જય. દેખન સરીખી બાત હૈ, કહે ન સરીખી નહીં, એસા અદ્ભુત સમજ કે સમજ રહે મન માહી. સર્વે જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને વંદન સાથે જય ગુરુદેવ, સાહેબ બંદગી. મિત્રો, આજે કબીર સાહેબની એક ઉલટવાણીને મતિ અનુસાર સમજવાનો પ્રયત્ન કરવો છે, તો એમાં જે કાંઈ નાની મોટી ભૂલ રહે જતી રહે તો માફ કરજો. વાણીના શબ્દો છે કે જરા તુમ દેખ લો મેરે ભાઈ, નાવ મેં નદીયા ડૂબી જાય. હવે નદીમાં નાવ ડૂબે એ તો સમજાય, એ સમજાય શકે એવું છે, પણ નાવમાં નદી ડૂબે કેવી રીતે? પણ કબીર સાહેબની આ ઉલટવાણી છે. આપણે એને સુલટ રીતે, એટલે કે વાતનો મર્મ આપણને સમજાય એવી રીતે એનો અર્થ કરીને સમજવાનું હોય છે. તો આમાં નાવ કોને કીધું છે અને નદી કોને કીધી છે એ સમજવાનું છે. તો કબીર સાહેબે આપણા આ પાંચ ભૂતના બનેલા દેહને જ નાવ કીધું છે. નાવ એટલે હોડી. તો આ હોડીમાં નદી ડૂબી જાય એવું કીધું છે. તો હવે નદીઓ કોને કીધી છે? તો આપણા શરીરમાં ઈંગલા, પિંગલા અને સુષુમ્ના આ ત્રણેય મુખ્ય નાડીઓ એને નદીઓ કીધી છે. હવે આમ તો શરીરમાં લોહીનું વહન કરતી બધી નાડીઓ પણ નાની મોટી નદીઓ જ કહેવાય, પણ અહીં એની વાત નથી. અહીં આ શ્વાસોશ્વાસનું વહન કરતી મુખ્ય ત્રણ નદીઓની વાત છે. ઈંગલા, પિંગલા અને સુષુમ્ના આ ત્રણ નદીઓ છે. હવે કેવી રીતે નાવમાં ડૂબે છે? તો આ ત્રણેય નાડીઓનું ખૂબ જ મહત્વ છે. આધ્યાત્મિક રીતે આ ત્રણેય નદીઓના સંગમને જાણવો ખૂબ જરૂરી છે અને એ ત્રણેય નાડીઓ મળે તો જ તમારો સુષુમ્નાનો શ્વાસ શૂન્ય શિખરમાં જાય છે અને ત્રણેય નાડીઓના સંગમ વિના આજ્ઞા ચક્રની ઉપર જઈ શકાતું નથી. આજ્ઞા ચક્રમાં સુરતા પહોંચે તો જ જ્ઞાન ચક્ષુ ખુલે છે, પણ જો એ જ્ઞાન ચક્ષુ ન ખુલે તો અજ્ઞાન વશ જ રહી જવાય. એટલે નાવમાં નદીઓ ડૂબવા સમાન જ ગણાય. અને બીજી રીતે કહેવું હોય તો એમ પણ કહી શકાય કે આજ્ઞા ચક્રમાં સુરતા પહોંચે એટલે જ્ઞાન ચક્ષુ ખુલે છે. તો આ જ્ઞાન એ નાવ સમાન ગણીએ અને આપણી ઇન્દ્રિયોના વિષય અને એના જે પ્રવાહ છે વિષયનો એને નદીઓ ગણીએ તો જ્ઞાનરૂપી નાવમાં ઇન્દ્રિયોનો વિષય પ્રવાહ સમી જાય છે. કારણ કે જ્ઞાન થતાં ઇન્દ્રિયો શાંત થઈ જાય છે, વિષય વાસનામાં દોડતી એ બંધ થઈ જાય છે, એટલે કે એ જ્ઞાનમાં સમાઈ જાય છે. એટલે કીધું છે કે નાવ મેં નદીયા ડૂબી જાય. હવે આગળ કહે છે કે ઘડો ન ડૂબે ઘડી ન ડૂબે, ઘડો ન ડૂબે ઘડી ન ડૂબે, હાથી મિલમિલ નાય, કોટ કાંગરે પાણી સળિયા ચીડિયા તરસી જાય. ઘડો ન ડૂબે અને ઘડી ન ડૂબે, હાથી મિલમિલ નાય. તો આમાં ઘડો એટલે શું અને ઘડી એટલે શું અને હાથી કોને કીધો છે? તો આ સંસારના નાશવંત સુખની વાત કરી છે. માણસને જ્યારે સત્ય જ્ઞાન થઈ જાય છે પછી એને સંસારના સુખ ઝાંઝવાના જળ સમાન લાગે છે. ઝાંઝવાનું જળ એ હાસુ જળ હોતું નથી, પણ એવો ભાસ થાય છે કે ત્યાં પાણી છે. એમ ઝાંઝવાના જળમાં ઘડો કે ઘડી ડૂબે નહીં, કારણ કે ત્યાં જળ હોતું જ નથી, માત્ર આભાસ જ હોય છે. એમાં ઝાંઝવાના જળ સમાન જ સંસારના સુખનું છે. એ નિત્ય સુખ નથી. સંસારનું સુખ કાયમી સુખ નથી. મન સંસારના સુખની પાછળ દોડે છે, પણ સંસારના સુખથી ક્યારેય તૃપ્તિ થતી નથી. એટલે કે મનરૂપી ઘડો એમાં ક્યારેય ભરાતો નથી. અને ઘડી એટલે માણસની ઈચ્છા, તો ઈચ્છા ક્યારેય કોઈની પૂરી થતી જ નથી. એટલે કે સંસારના સુખરૂપી જળથી ઈચ્છારૂપી ઘડી ક્યારેય ભરાય નહીં. મન ગમે તેટલા સંકલ્પ વિકલ્પ કરે ગમે તેટલી ઈચ્છા કરે પણ ઝાંઝવાના જળ સમાન આ સંસારના સુખથી તૃપ્તિ ન થાય. પણ છતાંય આપણો અહંકાર એમાં રાસે છે, એટલે અહંકાર રૂપી હાથી એમાં નાય છે એમ સમજી સમજી શકાય. હવે આગળ કહે છે કે કોટ કાંગરે પાણી સળિયા, સીડિયા તરસી જાય. હવે આગળ કીધું એમ ઝાંઝવાના જળરૂપી કાલ્પનિક સુખ પાછળ દોડી દોડીને થાકી જાય, છતાંય વાસ્તવિક સુખ ન મળે ત્યારે આંખોમાં આંસુ આવી જાય. આ શરીર છે ને એ કોટ છે અને બે આંખો એ કાંગરા સમાન છે, કોટના દરવાજા સમાન છે. એ બે આંખોમાં દુઃખના આંસુ આવે ને શ્રાવણ ભાદરવો વહેતો હોય તો એમાંથી ઘડો કે ઘડી ભરાય નહીં અને આશારૂપી સકલી એમાં તરસી જાય છે. હવે આગળ કહે છે કે એક અસંબા એસા દેખા, કુએ મેં લગી આગ, કાદવ કિસડ જલ ગયા, મછિયા જીવતી જાય. એક અસંબા એસા દેખા, કુએ મેં લગી આગ. તો અસંભો એટલે નવાઈ પમાડે તેવું, વિસ્મય પમાડે તેવું. અને કૂવામાં આગ લાગે અને કાદવ કીચડ બળી જાય છતાંય માછલી જીવતી જાય એ તો અતિશય કૌતુક પમાડે એવું જ લાગે, કારણ કે કૂવામાં આગ લાગે નહીં. પણ આ આખી વાત આપણા શરીર ઉપરની કીધી છે. આ પાંચ તત્વથી બનેલી કાયા છે, એને કોઈએ મૂળ વિનાનું ઝાડ કીધું છે, કોઈએ ભાડુતી બંગલો કીધો છે, તો કોઈએ સરખો કીધો છે, પવન સરખો કીધો છે, કોઈએ કાચનો મિનારો કીધો છે. પણ કબીર સાહેબે આને શરીરને કૂવા જેવું પણ લાગ્યું છે એટલે કૂવો કીધો છે. તો કૂવા જેવું કેમ? તો માછલી કરતા આત્મા, જીવ, આત્મા શરીરમાંથી હાલ્યો જાય પછી આ પાંચ ફૂટની કાયા પડી રહેશે. એને શમશાનમાં લઈ જઈ અને લાકડા ઉપર મૂકીને અગ્નિદાહ આપવામાં આવે ત્યારે કબીર સાહેબે કીધું છે કે આ શરીર છે, કૂવો છે, એમાં લોહી છે, પાણી છે, માંસ છે એ કાદવ છે અને માછલી છે એ જીવ છે. શરીરમાંથી જીવ હાલ્યો જાય છે, લોહી, માંસ, હાડ એ કાદવ કીચડ બળી જાય છે અને જીવરૂપી માછલી જીવતી હાલી જાય છે. આ વાતને બીજી રીતે પણ એમ કહી શકાય કે દેહરૂપી કૂવામાં આત્મતત્વનું જ્ઞાન થવું એને આગ લાગી એમ કહેવાય, જ્ઞાનાગ્નિ લાગી એમ કહેવાય. અને એમાં કામ, ક્રોધ, લોભ, મોહ વગેરે કાદવ કિસડ જે છે એ બધા બળી જાય અને આત્મારૂપી માછલી જીવતી રહી જાય. કારણ કે આત્મા તો અમર જ છે, એ અજર અમર છે, ક્યારેય મરતો નથી. એટલે કીધું છે કે કાદવ કિસડ જલગિયા મછિયા જીવતી જાય. અને હવે આગળ કહે છે કે સાસુ કુંવારી વહુ અમલ મેં નણદલ સુવાવડ ખાય. સાસુ કુંવારી વહુ અમલ મેં નણદલ સુવાવડ ખાય, દેખન વાલીએ પુત્ર જન્મ્યા, દેખન વાલીએ પુત્ર જન્મ્યા પડોસણ હાલા ગાય. હવે સાસુ કુંવારી ને વહુ અમલ મેં નણદલ સુવાવડ ખાય, તો અહીં માયાને સાસુ કીધી છે, કારણ કે માયા સંસળ છે, તે એક ધણી નક્કી કરીને ક્યારેય ત્યાં સ્થિર થતી નથી, સતત બદલાતી રહે છે. આજે મારી પાસે હોય તો કાલે તમારી પાસે, બધી બધી પ્રકારની માયાનું આવી રીતે હોય છે, તે સતત ફરતી જ રહે છે. એટલે કુંવારી કીધી છે. એટલે કીધું કે સાસુ કુંવારી અને બુદ્ધિને વહુ, બુદ્ધિને વહુ કીધી છે, કારણ કે બુદ્ધિ અમલમાં જ હોય છે. નણદલ સુવાવડ ખાય, તો આશાને અહીંયા નણદલ કીધી છે, કારણ કે આશા સુવાવડ ખાય. દેખનવાલીએ પુત્ર જન્મ્યા અને પડોસણ હાલા ગાય, તો દેખનવાલી એટલે સુરતા, સુરતાના શબ્દની સાથે લગ્ન થાય પછી જેને અનુભવરૂપી પુત્ર જન્મે છે અને પછી એ અનુભવરૂપી પુત્રને વાણી લાડ લડાવે છે, એટલે કે હાલડા ગાય છે. હવે આગળ કહે છે કે કહત કબીરા સુનો ભાઈ સાધુ, ઉલટા ભેદ દિખાય, યહી ભેદ કા કરો નિવેડા, તો જન્મ મરણ મટી જાય. કબીર સાહેબ કહે છે કે સુનો ભાઈ સાધુ, ઉલટ ભેદ દિખાય.
તો કબીર સાહેબ સાધુ પુરુષોને કહે છે, જ્ઞાની પુરુષોને કહે છે કે આ ઉલટ ભેદ અહીં બતાવ્યો છે, આ ભેદને સમજીને જે નિવેડો લાવે, એટલે કે આ વાતને યથાવત રીતે યથાર્થ રીતે સમજી જાય તો એના જન્મ મરણનો ફેરો મટી જાય છે. પણ આ ભેદ તો એમના મટે નહીં, આ ભેદનો નિવેડો એમનામાં આવે નહીં, કારણ કે માત્ર બુદ્ધિની હોશિયારીથી આ સમજાય એમ નથી. પણ કોઈ બ્રહ્મનિષ્ઠ સદગુરુ મળી જાય અને પારખ દ્રષ્ટિ આપે તો જ આ ભેદનો નિવેડો થાય એમ છે. સદગુરુ ભગવાનની જય.